નમસ્કાર દર્શક મિત્રો, ખડખડાટ હસાવતી હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. આ હાસ્ય વાર્તાઓના લેખક એટલે કે Bharat Chaklashiya, એટલે હું પોતે આપને આ સુંદર મજાની હાસ્ય વાર્તાઓ સંભળાવી રહ્યો છું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવામાં આપણને કોઈ ખર્ચ નથી અને કોઈ નુકસાન પણ નથી, પરંતુ અમને ઘણું બધું પ્રોત્સાહન મળતું હોય છે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની હાસ્ય વાર્તા, તમે મૂળ ક્યાંના. મિત્રો, હાસ્ય વાર્તા અને જોક્સમાં એક દેખીતો ફરક હોય છે. જોક્સ તરત જ પૂરો થઈ જતો હોય, પણ હાસ્ય વાર્તાનું હાસ્ય તત્વ માણવા માટે આપણે હાસ્ય વાર્તા આખી સાંભળવી પડે. તો મારો ખાસ આગ્રહ છે મિત્રો આપને કે હાસ્ય વાર્તાનો લુફ્ત માણવા માટે આપ આ હાસ્ય વાર્તા પૂરેપૂરી જરૂર સાંભળજો. તો રજૂ છે આપની સમક્ષ તમે મૂળ ક્યાંના. તમે મૂળ ક્યાંના? નાક પરથી લસરી પડેલા ચશ્માની ઉપરની બાજુએથી મોટી મોટી આંખો વડે થડા પર બેઠેલા ઘોંચા શેઠ સામે બેઠેલા ગ્રાહક સામે અધખુલ્લા મોંએ તાકી રહે છે. ઘોંચા શેઠનું મૂળ નામ તો શાંતિલાલ હતું, પણ ગ્રાહક જે દુકાનમાં આવે એમની સાથે એમને વાતો કરવાની બહુ ટેવ. ઘણા માણસો એવા વાતોડિયા હોય છે કે આપણી ઈચ્છા હોય કે ના હોય તો પણ ભાત ભાતના સવાલો પૂછી અને વાતો એ ચડી જાય અને એમની વાતોમાંથી છટકવા માટે આપણને પણ પછી મુશ્કેલી પડે. ઘણીવાર આવા વાતોડિયા માણસને એના કરતાં પણ વધારે વાતોડિયો માણસ જ્યારે ભટકાઈને ત્યારે એને પણ ભાગવું ભારે પડતું હોય છે. તો આપણી આ વાર્તામાં ઘોંચા શેઠ કંઈક એવું જ પાત્ર છે કે જેમને વાતો કરવાની બહુ ટેવ છે. એમનું મૂળ નામ તો શાંતિલાલ હતું, પણ ગ્રાહકની દરેક વાતમાં ભાત ભાતના સવાલો પૂછી અને ઘોંચપરણો કરવાની ટેવને કારણે એમનું નામ ઘોંચા શેઠ પડી ગયેલું. ઘોંચા શેઠ એટલે શાંતિલાલ એ અમૃતરાયના એકના એક સન હોવા છતાં એમણે બોર્ડની અંદર અમૃતલાલ અમૃતરાય એન્ડ સન્સ લખેલું, કારણ કે સન અને સન્સમાં જે તફાવત છે એ એમને ખબર નહોતી, કારણ કે બહુ ભણેલા ના હોય ને. તો ઘોંચા શેઠ ગ્રાહકને પૂછે છે કે તમે મૂળ ક્યાંના કરીને પહેલો સવાલ પૂછે. અમે મૂળ રાજકોટ બાજુના, ગ્રાહક જવાબ આપે છે. રાજકોટ બાજુ ચિયું ગામ? એટલે ગ્રાહક એમ કે અમારું ગામ તોતણિયાળા. હા હા બરાબર છે. તોતણિયાળું નાનું કે મોટું? નાનું.
તો પેલા જીવા શેઠને ઓળખો? એ જીવા શેઠ છે ને મારા મામાના દીકરો વેણીલાલ ખરો ને, એના મોટા શાળા નરોત્તમનો વેવાય થાય. અને એ જીવા શેઠની દીકરી રોડી ખરી કે નહીં, એનું વ્યવસાય મેં આ નરોત્તમના દીકરા હારે કરાવેલું. કારણ કે દીકરી થોડીક ભીનેવાન એટલે થોડીક શ્યામ હતી અને નીચી, એટલે કોણ હાથ ચાલે. પણ તો પછી આપણે સગા શું કામના હે ભાઈ, બરોબર ને? તે દિવાળી ઉપર છે ને વેણીલાલ ને નરોત્તમ બે મારી દુકાને આવેલા. વેણીલાલ તો પાછો છે ને મુંબઈ રહે, અને આ નરોત્તમ તમારું આપણે રાજકોટ ખરું ને, એનાથી ઉગમણે દસ બાર ગાવ ઓલું નવું રામપરું છે ને એ ન્યાનો. તે બે મારી દુકાને આવેલા હો. તો મને કે શાંતિભાઈ, આપણે આ નરોત્તમના દીકરાનું વ્યવસાય કરવાનું છે, એક આંખે થોડુંક ઓછું ભાળે છે એટલે ક્યાંય મેળ પડતો નથી, કોઈ હાથ નથી ચાલતું, તો કોઈ એવી સારી કન્યા હોય તો તમે બતાડો. એટલે પછી જુઓ મેં આ લાકડે માકડું વળગાડી દીધું, સમજ્યા? આપણે આવું થોડુંક સારું સારું કામ કરતા રહી દુકાન હારે હારે, અને કરવું જોઈએ ને ભાઈ, તો જ આપણે માણા કહેવાય ને. માણા હોય એ માણાના કામમાં આવવો જોઈએ. શું કહેવું તમારું? તે તમારે ઘરે કોના લગ્ન છે ભાઈ? એટલે ગ્રાહક પછી એમ કે મારા આ ભાઈ છે ને એના નાના દીકરાના લગ્ન છે. હા હા હા, તે કેટલા દીકરા ને દીકરી છે તમારે? અમારે ત્રણ દીકરીઓ છે ને બે દીકરા છે. હા હા, એમાંથી ઘરે બારે કેટલા છે? ભાઈ અમારે આ છેલ્લો પ્રસંગ છે શેઠ. હા હા, ચીએ ચીએ ઠેકાણે હગા થયા છો શેઠ? હવે અમારે છે ને મોડું થાય છે પૈસા, હવે તમે અમારું બિલ લઈ લ્યો અને અમને જવા દ્યો. ફરી વખત આવશું ને ત્યારે તમને હંધી વાત કરશું ભલામણ છો, અત્યારે હવે જવા દ્યો. તે હા હા ભલામણ, હું ક્યાં તમને રોકી રાખું છું, આ તો શું છે નવરા હોય ને બેઠા હોય તો વાતમાંથી વાત નીકળે એટલે વાત બે કરીએ આપણે, એમાં કંઈ મારે તમને રોકવા નથી, તમ તારે એ જાઓ હો ભાઈ, ઉપડે ઉપડો દાંડે પડો. અને આમ જો યાદ રાખજો, આખી માર્કેટમાં આપણી દુકાન જેવું સસ્તું અને સારું કાપડ બીજે ક્યાંય મળતું નથી હો. હા હા શેઠ, અમને ખબર જ છે તમારી દુકાનનું કાપડ સસ્તું અને સારું હોય છે, એટલે તો અમે અહીંયા આવીએ છીએ. એમ કરી અને એ ગ્રાહક ઘોંચા શેઠની વાતમાંથી માંડ માંડ છટકી અને રવાના થતો. થોડી વારે બીજું બિલ બનતું એટલે ફરી વાર, તમે મૂળ ક્યાંના? અમે મૂળ રાજકોટ બાજુના. એટલે બીજો ગ્રાહક જે હોય જવાબ આપે, હા હા હા, તે રાજકોટ બાજુ ચિયું ગામ? અમારું ગામ સમઢિયાળા. હા હા, સમઢિયાળા નંબર એક કે બે? કારણ કે ઘોંચા શેઠને પછી આજુબાજુમાં કેટલા સમઢિયાળા છે ને એની પણ માહિતી હોય, એટલે અમારું સમઢિયાળા નંબર એક. હા હા હા, બરોબર. તે ઓલા નરસિંહનાથાને ઓળખો? હા હા ઓળખીએ ને, અમારા ગામના છે તો કેમ ન ઓળખીએ શેઠ. હા હા, અમારા ગામનો એક પિતાંબર મોહન છે, સમજ્યા? એની માસીનો દીકરો છે આમ ધારી બાજુ, હળો ચિયું ગામ ભૂલી ગયો, હા યાદ આવ્યું, રૂપાવટી. એ ન્યાનો અને એની માસીના દીકરાનું નામ જમન જીવરાજ. અને એને ઘણી જમીન છે ત્યાં હો, અને ઘર ખાતું પીતું અને બિચારાની એકની એક દીકરી, તે સંબંધ ગોતે. તે દિવાળી ઉપર પિતાંબરને જમન બે મારી દુકાને આવેલા. મને કે શાંતિ કાકા, આ જમનની દીકરીનું વેવિશાળ કંઈક આપણે સારું ઠેકાણું હોય તો ગોતવી છીએ, તો હોય તો કયો. તે જો એ નરસિંહનાથાના ચંદુ હારે આપણે વળગાડી દીધી. <laughs> તે તમારે કોના લગ્ન છે ઘરે? અમારે શેઠ લગ્ન નથી, અમારે માજી પાછા થયા છે ને તે એને આ બેસણું છે એનું, અને એના બેસણામાં પહેરવા માટે લહેંગો અને જબ્બો પહેરવો પડે એટલે કાપડ લેવા આવ્યા છીએ. હા હા હા, બરોબર છે. તે કેટલીક ઉંમર હશે માજીની? માજીની ઉંમર શેઠ હશે એંશી નેવું વર્ષ. હા, તો તો ઘણું જીવા કહેવાય હો, માજી નિરોગી છે. દાદા બેઠા છે કે? દાદા તો દસ વર્ષ પહેલાં ગયા. હા બરોબર છે. તે માજી શું કંઈ માંદા હતા કે પડી બડી ગયા હતા? ના ના ભાઈ, કંઈ માંદા નહોતા શેઠ, સાંજે જમીને સૂઈ ગયા તે સવારે ઉઠ્યા જ નહીં. બોલો એમ તો તો બહુ સારું કહેવાય હો, સારું મોત મળ્યું કહેવાય. અમારે ચોથી પેઢી એક દાદા હતા, સમજ્યા, અને ઉંમર હશે લગભગ એકસો ને વીસ વર્ષ આજુબાજુ. તે રાતે વાળું કરી અને અમને બધાને બોલાવ્યા અને કે ભાઈ મારે ટાણું આવી ગયું છે, હવે હું જાઉં છું, સવારે હું નહીં ઉઠું. <laughs> તે એમ કોઈ કંઈ માને? બોલો. તે સાચું ને સવારે ન ઉઠ્યા. બોલો, જૂના માણસો કે નહીં, જૂના માણસો સાચા હો ભાઈ. અત્યારના માણસોનું કાંઈ નક્કી નહીં, કેવા કર્મ કર્યા હોય કેવા ન કર્યા હોય, એટલે એમ મોત ન આવે. પણ જૂના માણા બહુ સાચા હો ભાઈ. <laughs> શેઠ હવે અમારે મોડું થાય છે, પછી સાહેબ અમારું બિલ લઈ લ્યો તો સારું હો. હા હા, તે મેં ક્યાં તમને રોક્યા છે, જાઓ ને ભલા માણસો, આ તો આપણે બેઠા તે બે વાત કરી, તમ તારે જાઓ હો ભાઈ. મને યાદ રાખજો પાછા, આ આખી માર્કેટમાં છે ને આપણી જેવું સારું અને આપણી જેવું સસ્તું કાપડ બીજે ક્યાંય ન મળે હો. હા હા શેઠ, અમને ખબર જ છે ભાઈ, હવે એ તો એમ કરીને એ ગ્રાહક પણ રવાના થાય. આવી રીતે શાંતિલાલ ઉર્ફે ઘોંચા શેઠ દુકાનમાં નવરા હોય અને એકલ દોકલ ગ્રાહક જો આવી ચડ્યો તો ઘોંચા શેઠનો શિકાર બની જતો. ઘોંચા શેઠની વાતોમાં એવો ગૂંચવાઈ જતો કે એને સમયનું ભાન રહેતું નહીં અને એને જ્યાં પહોંચવાનું હોય ને ત્યાં કલાક બે કલાક મોડો પહોંચે. એટલે ગ્રાહક જો સમયસર ચેતે તો સમયસર નીકળી શકે, નહીંતર આ આપણા ઘોંચા શેઠ એને વાતોમાં એવો એવો ગૂંચવી મારે કે એની વાત જવા દો. પણ એક વખત આ ઘોંચા શેઠનો વારો પડી ગયો. ઘોંચા શેઠ કરતાંય વધારે વાતોડિયો એક ગ્રાહક એકવાર આવી ગયો. બપોરનો ટાઈમ, અને ઘોંચા શેઠ અને એનો નોકર બે નિરાંતે બેઠેલા, ગરાગી કાંઈ હતી નહીં. એમાં પચાસેક વર્ષનો એક ખેડૂત પેરણનું કાપડ લેવા આવી ચડ્યો.
એટલે નોકરે એને કાપડ ફાડી આપ્યું અને ઘોંચા શેઠે બિલ બનાવ્યું. અને બિલ બનાવતી વખતે આદત મુજબ ઘોંચા શેઠ પૂછી બેઠા, તમે મૂળ ક્યાંના? જાણે ઘાસની ગંજીમાં સળગતો કાકડો પડ્યો. અમે છે ને શેઠ મૂળ જુનાગઢ પંથકના હો, અને અમારે ત્યાં જુનાગઢ પંથકમાં વી વીઘા ભોં મધગીરીમાં હો, અને કેવી ભોં શેઠ, પાડાના કાંધ જેવી હો, ભારે લોટકી ભોં. અને આમ જો માથું વાવો ને તો માણા ઉગે એવી લોટકી હો, જેવી તેવી ભોં નહીં, કારણ કે મધગીરની ભોં ને ભાઈ. અને અમે ત્રણે ભાઈ ભાઈઓ રાત દી મહેનત કરી અને મોલાતી ઉગાડવી હો. અને એ ને હાવજડા હેંજળ પીવે ને ઈ ગઢ જૂનો ગિરનાર ને. પણ શેઠ આમ જો અમારે હાવજડાની બીક નહીં હો, દીપડાના હાવજડા તો અમારે રખડતા જ હોય, અમે તો એના ઘેટા બકરા જાણીએ. અને આમ જો શેઠ, એકવાર હું છે ને વાડીએ હાલ્યો જતો હતો ને એમાં મારા હાળા ચાર હાવજ મળ્યા હો. શેઠને પૂછવાનું હોય ને ગ્રાહકને જવાબ દેવાનો હોય, એને બદલે અહીંયા ગ્રાહક શેઠને એક જ સવાલના જવાબમાં શરૂ પડી ગયો, એટલે શેઠની ધીરજ ખૂટી ગઈ. એટલે તરત જ ઓલાને અટકાવીને કીધું કે ભાઈ તમારા કાપડનું બિલ બની ગયું છે હો, બસો રૂપિયા થયા. હવે હા ભાઈ હા શેઠ, બસો રૂપિયા થયા છે ને મૂળ તો રૂપિયા ક્યાં ભાગી જવાના છે અને હું ક્યાં ભાગી જવાનો? તમે વાત તો સાંભળો. હું હાલ્યો જતો હતો ને મારા હાથમાં બળ્યો, કારણ કે અમારે ઘરમાં રખડવાનું હોય ને શેઠ, એટલે હાથમાં હથિયાર તો જોઈએ. એટલે અમે બીજું કાંઈ ન હોય ને તો એક જાડો લાકડું હોય ને બળિયો રાખીએ, સમજ્યા? એટલે મારા હાથમાં બળિયો અને મારા આળા ચાર હાવજ નીકળ્યા ને મારી આંટા ફરતા આંટા મારે હો, હવેળિયું નાખે ને આમ દેખારો કરે ભારે માયલો, હમણાં પંજો મારશે હું એમ એટલી જ વાર. પણ હું ન બી હો શેઠ, ઉપાડીને બળિયો જે ચાર એના ડેબામાં એક એક ઝીંક્યો ને તે ઊંચા પૂંછડા લઈને ભાગ્યા હો. એક તો શેરી રહ્યો. બોલો શેઠ. હશે પટેલ હશે, તમે તો ભાઈ ભારે જબરા હો, તમે તો કંઈ કહેવું પડે, તમારે તો હાવા દીપડા રોજ ના થયા. લ્યો હવે તમારે મોડું થતું હોય છે, હવે તમે જાઓ. શેઠને પટેલ ભારે પડેલો હતો, કારણ કે શેઠનો વારો આવવા દીધો નહીં. મારે કાંઈ ઉતાવળ નથી શેઠ, મારે તો ઠેઠ હાંજની બસ છે અને આવા તડકામાં ક્યાં રખડવું, એની કરતાં તમારી દુકાનમાં ભારે સારો ટાઢો છાંયો છે હો, અને તમારો સ્વભાવ એ બહુ સારો છે, તે બે વાત કરીએ ભલામણ છો, સાંભળો તો ખરા. એકવાર છે ને મારી પાડીઓને લઈને બે દીપડા ભાગ્યા હતા. લ્યો હું તમને માંડીને વાત કરું, કારણ કે તમારે જાણવાની બહુ ઈચ્છા છે ને. ના ના ભાઈ હો, એવી કાંઈ જરૂર નથી, તમ તારે તમારે મોડું થતું હોય ને એવું જવું હોય તો જાઓ તમ તારે, આપણે કાંઈ એવું જરૂર નહીં. અરે શેઠ એમ કાંઈ હોતું હોય છે, સાંભળો તો ખરા. એ કે સાંજનો ટાઈમ અને હું ભેંસને ને પાડીઓને લઈને ગામના વેડે પાણી પીવા જાઉં, એમાં આમ સીમ પધોરથી બે દીપડા હાલ્યા આવે હો. મેં નજરો નજર નજર ભાળ્યા હો શેઠ, પણ એમ કાંઈ હું બીવ નહીં પાછો. અમારે શું છે કે કૂતરાની જેમ રખડતા હોય દીપડાને હાવે ગામમાં, એટલે અમારે કાંઈ બીક નહીં.
તે ભેંસને પાડિયું અવેડામાં મોઢું નાખે ન નાખે ને ત્યાં તો મારા આળા ધોડ્યા અને બે પાડિયુંને ગળેથી ઝાલીને ભાગ્યા હો. <laughs> પણ હું પાંચસો પટેલ મારી પાડિયુંને થોડો જવા દઉં. પટેલે મૂછે હાથ નાખી અને આગળ વાત ચલાવી. તે હું શેઠ ભલા માણસો, હું વાહે ધોડ્યો ને ઘડીકમાં તો આંબી ગયો. બોલો, બે દીપડાના પગમાં જે બળિયા ઉપાડીને ઠોક્યા ને તે ઊંચા પૂંછડા લઈને ભાગ્યા હો પાડીયું મુક્તાકને, અને એક તો શેરી રહ્યો. બોલો ભાઈ સાહેબ, તમે હવે બહુ કર્યો હો ભલા માણસો, હવે તમે બંધ કરો અને તમારે જવું હોય તો જાઓ, આવીને આવી વાતોના ગોળા મારશો ને તો હું શેરી રહીશ ભલા માણસો, હવે તમે જાઓ યાર. લે શેઠ, એમ થોડું હોય કાંઈ ભલા માણસો, વાત તો સાંભળવી પડે ને. એમ કરીને પટેલે દુકાનમાં ઘડિયાળ હતી ને એને સામું જોયું. લે ચાર વાગી ગયા? અરે શેઠ, ચાર વાગે તો મારે ચા પીવાનો ટાઈમ કહેવાય, અમે ભલા માણસો ગ્રાહક ને તમે શેઠ કહેવાય, એટલી બધી વાતો કરીએ તો તમે ચા ન મગાવી હો, ચા પાણી તો કંઈક મગાવો શેઠ. તમારે આ શહેરવાળાનો વાંધો જ, આ શહેરમાં છે ને તમે આવકારો ન સારો આપો. આવકારો તો અમારે સોરઠનો હો ભાઈ, અમારા આંગણેથી કોઈ ભૂખ્યું તરસ્યું ન જાય. આવો ક્યારેક અમારા આંગણે, તમને ચા પાણી પાઈને એ ને જો પછી તમારી આગતા સ્વાગતા કરીએ. હે ને તું ભૂલો પડ ભગવાન, તને હરગ ભૂલાવું શામળા, એ કંઈ એમ ને એમ થોડું કહેવાનું છે ભલા માણસો. એક દી આમ જો મારા ઘરે કોઈ નહીં, મારી ઘરવાળી બહાર ગયેલી, તે આઠ દસ મહેમાન આવ્યા ને પછી મેં ચા બનાવી, લ્યો તમને માંડીને વાત કરું. હવે શેઠને એમ થયું કે આને આળાને ચા પાઈ દઉં ને તો વળી જાય તો. એટલે શેઠે એના નોકરને કીધું કે ભાઈ ચમન જા ને તું ઝડપથી ચા લઈ આવીને, એટલે આપણે શેઠને ચા પાણી પાઈ દઈએ, પછી એમને જવું હોય તો જાય. ના ના હો શેઠ, એમ કાંઈ આપણે ઉતાવળ નથી. અને એટલે એ ચમન તું તું તારે નિરાતે જા ભાઈ, અને ચા છે ને સ્પેશિયલ બનાવડાવજે હો, આદુ બાદુ નખાવજે અને આખા દૂધની ચા બનાવડાવવાની હો, માથે ઊભો રહી અને ચા બનાવડાવજે અને નિરાતે આય તું તારે, આપણે કાંઈ ઉતાવળ નથી. સાંભળો શેઠ. પછી તો મારા ઘરે મહેમાન આવ્યા ને એટલે પછી મેં ચા ચૂલો સળગાવ્યો અને પછી માથે તપેલી મૂકી અને એમાં દૂધ નાખ્યું, સમજ્યા? હા હા. હવે શેઠને એમ થયું કે આમાં કાંઈ જવાબ દેવું દેવાય એવું છે નહીં, એટલે શેઠ ખાલી હા હા એમ મીડ્યા કરવા. તે શેઠ છે ને પછી મેં દૂધ નાખ્યું હો, આપણે દૂધ કેવું, આખા દૂધની જ અમે ચા બનાવી ભલા માણસો. અને શેઠ એ દૂધ કેવું અમારી ભેંસનું, તમે અમારી ભેંસ જોઈ હોય ને તો તમને ખબર પડે. હાથીનું મદનિયું જોઈ લ્યો એવી ભેંસ હો, અને એનું આવ જોવો ને એના બથમાં આવે ને એવો તો એનો આવ, ત્રણ ત્રણ ટાઈમ તો એને ધોવી પડે. બે ભરવાડ સામસામા બેસીને દોવે ને ત્યારે તો એ દોવાઈ રે ભલા માણસો, અને બોઘણા ભરી દે દૂધના. અને એ ભેંસનો ખોરાક એવો હો, ત્રણ ટાઈમ છે ને એક ભારો રજકો અને એક ભારો સાહટીયો નાખીને ત્યારે તો એ ધરાય, અને પોદળો કરે તો બબે હુંડલા તો સાણ નીકળે ભલા માણસો. એક દી બરોબર એક છોકરું રમતું રમતું ભેંસ વાંહે પહોંચી ગયેલું અને ભેંસે બરોબર પોદળો કર્યો, તે શું છોકરું ડટાઈ ગયું બોલો. એ તો હું એ વખતે ઘરે હતો, નકર મરી ન જાય ભલા માણસો. હા હા હશે. શેઠ બીજું કાંઈ બોલવા માગતા જ નહોતા. તે પછી શેઠ દૂધ નાખ્યું, પણ દૂધ કેવું શેડ કઢું દૂધ હો, શેડ કઢું કેવું હોય દૂધ, વાટકામાં દૂધ નાખીને એમાં હળી ઊભી રાખો ને તો હળી ઊભી રહે એવું ઘાટું દૂધ હોય, એને શેડ કઢું કહેવાય. તમારી જેવા શેઠિયાઓને એક વાટકો પાયો હોય ને શેઠ તો ઝાડા થઈ જાય તમને. એ તો અમારી જેવા ખેડૂને હદે, કારણ કે અમારે શું છે રાત દી મહેનત કરવાની હોય કે નહીં, એટલે એ દૂધ તો અમે જ પચાવી શકીએ, સમજ્યા? તો પછી તો છે ને મેં ચા બનાવી, એટલે શેઠ બરાબરના કંટાળ્યા. હવે આ બલાને તમે મૂળ ક્યાંના એમ કીધું ને એ બદલ શેઠને પૂરેપૂરો પસ્તાવો થવા માંડ્યો. એટલે શેઠે પાછું હા હા કર્યું. શું ભલામણ છો ક્યારના હા હા કરો છો, કંઈક વાત તો જવાબ તો દ્યો, હોંકારો તો દ્યો હરખો. એટલે શેઠ કંટાળેલા ને એટલે કે ભાઈ પટેલ તમે એક કામ કરો, હમણાં ઓલો ચમન ચા લઈને આવે ને એટલે તમે ચા પીજો નિરાંતે, અને પછી તમારે જ્યાં જવું હોય ને ત્યાં જાજો ભલામણ. મારે છે ને હવે એક કામ આવી ગયું છે ને એટલે ઉઘરાણીએ જવું પડે એમ છે, તો એક કામ કરો તમે બેહો, હું એક કામ પતાવતો આવું. શેઠે આનામાંથી છટકવા માટે છટકબારી ગોતી. પટેલ કે કાંઈ વાંધો નહીં શેઠ, તમ તારે જાઓ, હું બેઠો છું. ઉઘરાણીએ તો જવું જ પડે ને, દુકાન લઈને બેઠા હોય એટલે ઉઘરાણી તો કરવી પડે હો શેઠ. એને તમ તમારે જાઓ નિરાંતે, હું બેઠો છું, કામ પતાવીને આવો, પછી આપણે ઓલી ચા વાળી વાત છે ને નિરાંતે માંડશું, તમ તારે જાઓ, કાંઈ વાંધો નહીં. શાંતિલાલ ઉર્ફે ઘોંચા શેઠ દુકાનમાં પાછું વળીને જોવાય ન રોકાયા હો, અને ઉપડી ગયા ત્યાંથી, કે એટલા કંટાળી ગયા પાંચા પટેલની વાતોથી. હવે દુકાનમાં પાંચો પટેલ એકલો બેસી રહ્યો. થોડી વારે ચમન ચા લઈને આવ્યો, એટલે પાંચા પટેલે સબડકા બોલાવી બોલાવીને ચા પીધી હો. પછી ચમનને કહે, જોયું ચમન, આપણી વાતો શેઠને બહુ ગમી હો, પૈસા એ પાછા આપી દેતા હતા કાપડના, અને બહુ એને મજા આવી. હમણાં શેઠ પાછા આવે ને એટલે આપણે પછી વાતો કરવી છે, મારી પાસે છે ને આ વાતા વાતોના પડીકા બહુ બધા પડ્યા છે ભલામણ, આવવા દે શેઠને, શેઠનો સ્વભાવ બહુ મને ગમ્યો હો ચમન. સાંજે આપણે છે ને વાળું પાણી કરીને નિરાંતે જવાનું છે, શેઠ આવે ને એટલે એટલી આપણે વાતો કરશું. બોલ ચમન, તારું શું કહેવાનું થાય છે? <laughs> ચમન તો બિચારો શું બોલે, કાયમ ગ્રાહકની પાછળ પડી જતા ઘોંચા શેઠની પાછળ આ પાંચો પટેલ આજ બરાબરનો પડી ગયો હતો. શાંતિલાલ શેઠ દૂરથી જોયું તો દુકાનમાં પેલો પાંચો પટેલ પણોઠી વાળીને બેઠેલો.
એટલે એની જે વાતોથી ત્રાસેલા ને બરાબરના, એટલે શેઠની હિંમત ના ચાલી પાછી દુકાનમાં જવાની, એટલે તરત જ પાછા વળી ગયા અને ઘરે જઈ અને ફોન કરી અને ચમનને દુકાન બંધ કરવાનું કીધું. ત્યારે પાંચો પટેલ ગયો. અને ત્યાર પછી ઘોંચા શેઠ એટલે કે શાંતિલાલ કોઈ પણ ગ્રાહકને ભૂલમાં પૂછતા નથી કે તમે મૂળ ક્યાંના. <laughs> તો મિત્રો, આ હતી વાર્તા Tame mul kyana. આશા રાખું છું કે આપને ચોક્કસ ગમી હશે. આવી જ હાસ્ય વાર્તાઓની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, એ બધી જ વાર્તાઓ આપ જરૂરથી માણજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર ચોક્કસ કરજો. આ બધી વાર્તાઓ આપને પ્રતિલિપિ અને શોપિજન જેવી એપ્લિકેશન પર વાંચવા પણ મળશે. ધન્યવાદ.